વટસાવિત્રી વ્રત સનાતન ધર્મનું એક અગત્યનું વ્રત છે, જે પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને સફળ દાંપત્ય જીવન માટે રાખે છે. આ વ્રત જ્યેષ્ઠ માસની અમાવસ્યાના દિવસે ઉજવાય છે. આ વ્રતની કથા સાવિત્રી અને સત્યવાનની પૌરાણિક વાર્તા સાથે સંકળાયેલી છે, જે મહાભારતના વન પર્વમાં ઉલ્લેખાયેલી છે. આ કથા સાવિત્રીની અડગ નિષ્ઠા, બુદ્ધિ, ધર્મનિષ્ઠા અને પતિવ્રતા ધર્મનું ઉદાહરણ આપે છે. પ્રાચીન કાળમાં મદ્ર દેશના રાજા અશ્વપતિ ન્યાયી અને ધર્માત્મા રાજા હતા. તેમની પત્નીનું નામ માલવી હતું. બંને ખૂબ જ ધાર્મિક અને સદાચારી હતા, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું. આ દુઃખથી પીડાતા રાજા અશ્વપતિએ સંતાન પ્રાપ્તિ માટે દેવી સાવિત્રી ગાયત્રી દેવીની કઠોર તપસ્યા કરી. તેમણે હજારો વખત ગાયત્રી મંત્રનો જાપ કર્યો અને ઘણા યજ્ઞો કર્યા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને દેવી સાવિત્રીએ રાજાને દર્શન આપ્યા અને વરદાન આપ્યું કે તેમને એક પુત્રીની પ્રાપ્તિ થશે. થોડા સમય પછી રાણી માલવીએ એક સુંદર અને દિવ્ય ગુણો ધરાવતી કન્યાને જન્મ આપ્યો. દેવીના આશીર્વાદથી જન્મેલી આ કન્યાનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી બાળપણથી જ અસાધારણ બુદ્ધિમાન, સુંદર અને ધર્મનિષ્ઠ હતી. તેની તેજસ્વીતા અને ગુણોની ચર્ચા દૂર દૂર સુધી ફેલાઈ. જ્યારે સાવિત્રી લગ્નની ઉંમરે પહોંચી ત્યારે રાજા અશ્વપતિએ તેના માટે યોગ્ય વરની શોધ શરૂ કરી. જોકે સાવિત્રી એટલી ગુણવાન હતી કે કોઈ પણ રાજકુમાર તેની સાથે પોતાને સરખાવી શકે તેમ નહોતો. આથી રાજાએ સાવિત્રીને પોતાનો જીવનસાથી પસંદ કરવાની સ્વતંત્રતા આપી. સાવિત્રીએ દેશભરમાં ફરીને યોગ્ય વરની શોધ કરી. આ દરમિયાન તેની નજર શાલ્વ દેશના નિર્વાસિત રાજા દ્યુમત્સેનના પુત્ર સત્યવાન પર પડી. સત્યવાન અત્યંત ગુણવાન, ન્યાયી, ધર્માત્મા અને સત્યવાદી હતો. જો કે તેના પિતાનું રાજ્ય શત્રુઓએ છીનવી લીધું હતું અને તે પોતાના માતા પિતા સાથે વનમાં નિરાધાર જીવન જીવતો હતો. સાવિત્રીએ સત્યવાનના ગુણો અને ચારિત્ર્યથી પ્રભાવિત થઈને તેને પોતાના પતિ તરીકે પસંદ કર્યો. સાવિત્રીએ જ્યારે પોતાના પિતાને સત્યવાનને પસંદ કર્યાનું જણાવ્યું ત્યારે દેવર્ષિ નારદ રાજા અશ્વપતિના દરબારમાં હાજર હતા. નારદજીએ સાવિત્રીની પસંદગીની પ્રશંસા કરી, પરંતુ એક ગંભીર ચેતવણી આપી. તેમણે કહ્યું, સત્યવાન ગુણવાન અને યોગ્ય છે, પરંતુ તેનું આયુષ્ય માત્ર એક વર્ષનું છે. એક વર્ષ પછી તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ સાંભળીને રાજા અશ્વપતિ અને રાણી માલવીએ સાવિત્રીને આ નિર્ણય પર પુનર્વિચાર કરવા કહ્યું. પરંતુ સાવિત્રીનો નિર્ણય અડગ હતો. તેને કહ્યું, હું સત્યવાનને મનથી પસંદ કરી ચૂકી છું. તેનું આયુષ્ય ઓછું હોય કે વધુ, હું તેની સાથે જ લગ્ન કરીશ. સાવિત્રીની નિષ્ઠા અને પ્રેમ જોઈને રાજાએ તેની ઈચ્છાને માન આપ્યું. સાવિત્રી અને સત્યવાનના લગ્ન ધામધૂમથી થયા. લગ્ન પછી સાવિત્રીએ રાજમહેલનો ત્યાગ કરીને પોતાના સાસુ સસરા દ્યુમત્સેન અને તેમની પત્ની અને પતિ સત્યવાન સાથે વનમાં રહેવાનું શરૂ કર્યું.
તે એક સાધારણ ઝોપડીમાં રહેતી હતી અને પોતાના પતિની સેવા, સાસુ સસરાની સંભાળ અને ધર્મનું પાલન કરતી હતી. ધર્મનિષ્ઠા અને પતિવ્રતા ધર્મની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. સાવિત્રી જાણતી હતી કે સત્યવાનનું મૃત્યુ નજીક આવી રહ્યું છે, પરંતુ તેને ક્યારેય પોતાના ચહેરા પર ચિંતા ન આવવા દીધી. તે સત્યવાનની સેવામાં લીન રહેતી અને પોતાની ભક્તિ અને તપશ્ચર્યાથી આગળનો માર્ગ શોધવા મનોમન નિશ્ચય કર્યો. સત્યવાનના મૃત્યુનો દિવસ નજીક આવતા સાવિત્રીએ 3 દિવસનું કઠોર વ્રત શરૂ કર્યું. આ વ્રતમાં તે ઉપવાસ કરતી, દેવી સાવિત્રીની પૂજા કરતી અને ભગવાનની પ્રાર્થના કરતી. જ્યારે મૃત્યુનો દિવસ આવ્યો, તે દિવસે સત્યવાને જંગલમાં લાકડા કાપવા જવું હતું. સાવિત્રીએ પોતાના પતિની સાથે જવાનો નિર્ણય કર્યો, જે તેના માટે અસામાન્ય હતું. સત્યવાને આશ્ચર્ય થયું, પરંતુ સાવિત્રીએ કહ્યું કે તે પોતાના પતિની સાથે રહેવા માગે છે. આથી સત્યવાને તેની સાથે લઈ જવાનું મંજૂર કર્યું. જંગલમાં સત્યવાન લાકડા કાપતો હતો જ્યારે અચાનક તેને ચક્કર આવ્યા અને તે બેહોશ થઈને નીચે પડી ગયો. સાવિત્રીએ તેને ઝડપથી વડના ઝાડ નીચે બેસાડ્યો અને તેનું માથું પોતાના ખોળામાં મૂક્યું. તે જ ક્ષણે યમરાજ પોતાના ભેંસ પર સવાર થઈને સત્યવાનનો પ્રાણ લેવા આવ્યા. યમરાજે સત્યવાનનો આત્મા બાંધીને લઈ જવાનું શરૂ કર્યું. સાવિત્રી પોતાના પતિનો આત્મા લઈ જતા યમરાજની પાછળ ચાલવા લાગી. યમરાજે તેને રોકવાનો પ્રયાસ કર્યો અને કહ્યું, હે સાવિત્રી, આ મૃત્યુનો નિયમ છે. કોઈ જીવ આ નિયમથી બચી શકે નહીં. તું પાછી જા. પરંતુ સાવિત્રીએ હાર ન માની. તેને નમ્રતાથી પરંતુ દ્રઢતાથી કહ્યું, હું મારા પતિની પત્ની છું. જ્યાં મારા પતિ જશે ત્યાં હું જઈશ. આ મારો પતિવ્રતા ધર્મ છે. સાવિત્રીની નિષ્ઠા તેમજ ધર્મનું પાલન જોઈને યમરાજ પ્રભાવિત થયા. તેને સાવિત્રીને કહ્યું, તારી ભક્તિ અને નિષ્ઠાથી હું પ્રસન્ન છું. તું સત્યવાનના પ્રાણ સિવાય બીજું કંઈ પણ વરદાન માગ. સાવિત્રીએ ચતુરાઈથી વરદાન માગવાનું શરૂ કર્યું. પહેલું વરદાન તેને માગ્યું કે તેના સસરા દ્યુમત્સેનની આંખોની રોશની પાછી આવે, કારણ કે તેઓ અંધ હતા. યમરાજે આ વરદાન આપ્યું. સાવિત્રી હજી પણ યમરાજની પાછળ ચાલતી રહી. યમરાજે ફરી રોકીને બીજું વરદાન માગવા કહ્યું. આ વખતે સાવિત્રીએ માગ્યું કે દ્યુમત્સેનને તેમનું ખોવાયેલું રાજ્ય પાછું મળે. યમરાજે આ વરદાન પણ આપ્યું, પરંતુ સાવિત્રી હજી ન અટકી. તે યમરાજની પાછળ ચાલતી રહી. છેવટે યમરાજે તેને ત્રીજું વરદાન માગવા કહ્યું. આ વખતે સાવિત્રીએ ચતુરાઈથી કહ્યું, હે યમરાજ, મને સત્યવાનના 100 પુત્રોની માતા બનવાનું સૌભાગ્ય આપો. યમરાજે આ વરદાન આપી દીધું, પરંતુ પછી સાવિત્રીએ કહ્યું, આ વરદાન પૂર્ણ થવા માટે મારા પતિ સત્યવાનનું જીવિત હોવું જરૂરી છે, કારણ કે હું પતિવ્રતા સ્ત્રી છું અને સત્યવાન વિના સંતાનની કલ્પના ન કરી શકું. યમરાજ આ યુક્તિથી પ્રભાવિત થયા અને સાવિત્રીની બુદ્ધિ, નિષ્ઠા અને ધર્મનું સન્માન કરીને સત્યવાનનો પ્રાણ પાછો આપ્યો. યમરાજે સત્યવાનનો આત્મા મુક્ત કર્યો અને સત્યવાન ફરી જીવતો થયો. સાવિત્રી અને સત્યવાન સાથે વનમાંથી પાછા ફર્યા. સાવિત્રીના વરદાનોને કારણે દ્યુમત્સેનને તેમની આંખોની રોશની પાછી મળી અને તેમનું રાજ્ય પણ પાછું મળ્યું. સાવિત્રી અને સત્યવાને સંતાનોની પ્રાપ્તિ થઈ અને તેઓ લાંબુ, સુખી અને ધાર્મિક જીવન જીવ્યા. આ વ્રતમાં વડના ઝાડની પૂજા કરવામાં આવે છે, કારણ કે વડનું ઝાડ દીર્ઘાયુ, સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ વડના ઝાડની આસપાસ દોરો બાંધે છે, પૂજા અર્ચના કરે છે અને સાવિત્રી સત્યવાનની કથા સાંભળે છે. આ વ્રત પતિના લાંબા આયુષ્ય, સુખી દાંપત્ય જીવનમાં કુટુંબની સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. તો આ હતી વટ સાવિત્રી વ્રતની કથા અને માહિતી. આવી જ બીજી વ્રત કથાઓ જોવા અને સાંભળવા અમારી ચેનલ Live a Unique Lifeને subscribe કરો અને ઓલ બેલ આઇકનને અવશ્ય પ્રેસ કરો, એટલે આવનારી નવી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. વિડીયો સારી લાગી હોય તો લાઇક કરીને બીજાઓ સુધી શેર કરો. અંત સુધી વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.